ચાલ, હો હો, આવો જલ્દી.
આદિવાસી.
હો હો,
આપણે ડેરી ફ્લાવર હે.
આપ જોઈ રહ્યા છો, આ પૂનમના દિવસે શ્રાવણી પૂનમનો જે વરસાદ છે, એ વરસાદ અહીંયા ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. આજે બેવડાયેલો તહેવાર છે, adivasidivas છે અને એક બાજુ રાખડી પૂનમ કહેવાય છે. રાખડી પૂનમનો ધોધમાર વરસાદ વરસી ગયો છે. આપ જોઈ રહ્યા છો, જે એક બાજુ અહીંયા જે આદિવાસી ભાઈઓ છે એ દેખો જોશમાં તૈયારી પણ કરી રહ્યા છે અને એક બાજુ વરસાદ પણ એવો ધમાકેદાર એ જોશમાં એન્ટ્રી મારી ગયો છે. આપ જોઈ રહ્યા છો, જેનો જે મોસમ છે એ મોસમ બિલકુલ પલટાઈ ગઈ છે અને આ તહેવારનો સવારનો જે મોસમ છે એ મોસમના આનંદ સાથે અહીંયા લહેરાઈ રહ્યા છે. આજે પ્રકૃતિ પણ જાણે adivasidivas ઉજવવા માટે, રક્ષાબંધન ઉજવવા માટે અહીંયા ધરતી ઉપર આવી ગઈ હોય એવું લાગે છે. આપ જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી આપણા સંસ્કૃતિના આદિવાસી ભાઈઓ અહીંયા ઝંડા સાથે જઈ રહ્યા છે.